મિત્રો, અત્યારે ભુજથી સૌથી મોટા અને દુઃખના સમાચાર સામે આવી રહ્યા છે. ભુજ તાલુકાના કંઢેરાઈ ગામમાં આજે સવારે 6 વાગ્યાના અરસામાં એક યુવતી 540 ફૂટ ઊંડા બોરવેલમાં પડી જતા સમગ્ર કચ્છમાં ચકચાર મચી જવા પામી છે. વાડીમાં ખેતમજૂરી કરતા શ્રમજીવી પરિવારની 18 વર્ષની પુત્રી બોરવેલમાં પડી જતા સ્વજનો સાથે ગ્રામજનોમાં ભારે ગમગીનીનો માહોલ છવાઈ ગયો છે. ઘટનાના પગલે કચ્છ જિલ્લા પોલીસ વડા, ભુજ વહીવટીતંત્રની ટીમ સાથે ફાયર વિભાગ અને 108 એમ્બ્યુલન્સની ટીમ ખડે પગે બચાવ કામગીરીમાં જોડાયું છે. જો કે ચિંતાની વાત એ છે કે સવારે યુવતીનો અવાજ આવ્યા બાદ હાલ તેનો અવાજ મળતો બંધ થઈ ગયો હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે મિત્રો, અત્યારે જુદી જુદી ટીમો પણ પહોંચી ગઈ છે. ઓક્સિજન પહોંચાડવાની કામગીરી પણ હાલ ચાલુ છે. ઉપરાંત મિત્રો, બોરમાંથી બચાવ બચાવનો અવાજ પણ આવ્યો હતો, જે યુવતીનો ભાઈ જણાવી રહ્યો છે. આ અંગે યુવતીના ભાઈએ જણાવ્યું છે કે મારી બહેન અને મારી દીકરી વહેલી સવારે વહેલા બાથરૂમ માટે ગઈ હતી. મારી દીકરી રૂમમાં પાછી આવી હતી અને બાદમાં મારી બહેન ટોયલેટમાં ગઈ હતી. હું સવારે 5:30 વાગ્યે ઉઠ્યો અને પૂછ્યું, ઇન્દિરા ક્યાં છે? તો તેણે કહ્યું કે ઇન્દિરા બાથરૂમ ગઈ છે. તે બાદ તપાસ કરતા બોરમાંથી બચાવ બચાવનો અવાજ આવ્યો. મારી બહેનની ઉંમર 18થી 19 વર્ષની આસપાસ છે અને આ ઉપર અમે આ સમગ્ર ઘટના વિશે અમારા શેઠને 5:45 જાણ કરી હતી. તો મિત્રો, ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આ જે દીકરી બોરવેલમાં ફસાઈ છે તે ઝડપથી બહાર નીકળી જાય અને તેનું શરીર સારું રહે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.